કાળી કાળી કેમ થઈ ગઈ? તડકા રાશી વધારવાને.
મરી જાય ગાબાને ગાડી અમારે અમારે ગાડી ગાડી
અલા લઠ્ઠો મને લે લે લે
અલે એ
અમારે.
લે લે ઉડકે લે, એ હેડકે લે, લે હેડકે લે.
અલ્યા ચોન હો અલ્યા આ ચોન નો ના નવરાય.
તાડ અલ્યા
આ લુગડા કાઢ્યા ને એમને નાવા બેઠા હો.
તો ભેજ જોવા આવ્યો, હોન જોવા આવ્યો.
શી ખબર આ તો. અરે હોય ને પછી લાગવાનું છે. અલા તેતરાજી, અલા પેલા લેબુજી ભેંસ આલી એનું શું કર્યું? અડધી ભેંસ આલી છે.
તો લેબુજી હું ભાણ જ નહીં આલી ચિકન તો ભાણ નહીં આલી લેબુજી ચિકન.
હા તો ના આડે તો હેડો, એ જીએ ખબર કરીએ.
એ તો કેવરાવશી જા હોય.
અરે ના કેવરાય, જવું પડે એ તો.
આ તમે ડોશી કાઢી નો છે, વાણ બાણ કોણ દોહા જતા રહ્યો તો હાલ.
એટલે વાહન બાહન તો ધોઈશું પછી, એ પહેલા આ ભેંસના પૈસા લેવાના, અડધી આલી છે, શું કરવાનું એને? હેડો એ જઈએ, હાલ જઈએ તાણે વળી.
હાલ જાઓ તો પીધેલા હશે તો બગડશે તમે વહેલા.
એટલે શોખ પીધેલા રહ્યા, દાડે તો ના પીવા, રાતના પીતા હોય.
હડો હું છૂટો પડી જાય, તમે કહેજો, હું કોઈ બોલું નહીં છે.
હા હું બોલું જે બોલવાનું એ.
લોડો ભેંસ તો આપણે નાનું જોટું હતું ને એટલે આલી હતી.
હા પણ આલી પણ કેટલા દાડા થયા લે આવે તો.
તાટને તો મોટું નથી ના હાલે બરું દૂધ તાણે
અરે દૂધ ના હાલે પણ આપણે તપાસ તો કરવી પડે કે યાર. એ જો વેચી મારથી બારોબાર એને ભરોસો ના કહેવરાય યાર.
ના વેચતા હશે એમ તો.
અરે વેચી મારી આ તો દારૂડિયાનો શું ભરોસો ભાઈ? ખોખું તો પડશે જ ને ભાઈ યાર.
હું નહીં બોલું પાછો એવો તો દોઢું બોલતા વાર નહીં કરતા પાછા.
હા પણ મેં યાર ઘર ભાડ્યું નહીં એમ તો.
ઘર તો આ રહ્યું રસ્તામાં જ છે,
હા તો મેં ભાડ્યું નહીં, તમે લઈ જાઓ એમ ઘેર.
દોઢાઈનું ઘર સી પાછા એ તો.
હવે ત્યાં દોઢાઈનું હોય કે બોઢાઈનું હોય, જાવું તો પડશે જ કે આપણે પૂછવું તો પડે.
ઘર તો આ રહ્યું.
ઘર આર્યું છે
તમે પૂછજો, આપણે તો કોઈ નહીં બોલો. તમે રહેજો.
યાર, પણ તમે આવો તો ખરા, મને કહો છો ઓળખી છીએ રે.
આ વા તઈ એ તેતરાજીનો મોટો ભાઈ ખાલી એમ કહેજો જો. આ પીધેલા દશી પાછા રહ્યા ઓવર.
અરે લેબુજી, અરે અરે લેબુજી, ઓ લેબુજી.
હમ
હમ
હા મારે ચેતના ભાઈએ તમારે ભેંસ અડધી બંધાઈ હતી, એનું શું કર્યું? દાડા એટલે આમ કેમ કરવા તમારે ભેંસ?
પૂરવા કઈ યાર.
ઓ અરે ભાઈ અત્યારે દાડાના બાર વાગ્યા, કેટલું હોરવાનું? એના વાયન ચો ભેંસ આલી છે અડધી વાયન ચો બંધાણ કીધું તો તને લે વાયન બંધાઈ હતી પણ પીધેલો તો આપડા.
હું કહું લે પીધેલો છે લે. આ હું તો નહીં આવે, તમે જગાડો.
એટલે ભાઈ ઉઠો કે તમે કોઈક જવાબ આલો, અમારા અડધી ભેંસ બંધાઈ એનું શું કરવાનું? એટલે ઉઠો કે ભલા જ તમે તો આમ ચમના છો કે મોણ છો કે શું છો તમે એમ? એટલે અલ્યા આ જો ને આશા પડાવ છો તમે. એટલે ભાઈ
હું કહું લે, હું પીધેલો છે લે, ડોહાની માનતા નહીં મારું.
પણ આપણા અડધી ભેંસ આલી છે એનું કોઈક કરવું પડે કે યાર. એટલે આજે મને હેઠા પડશે હમણાં, નકા માથે પડશે.
લેબુજી પેલું શું કર્યું આપણે?
ચાલો
પેલું ભેંસનું આપણે ભેંસને જોવા આવ્યા, લેબુજી જોવા આવ્યા.
શી ખબર?
હું કરી ભેંસનું માં ભાઈ ભૂખી હી.
મોળા બોલો, મોળા.
હે હા,
મોળા પૂછો. મોળા
અરે તમે આ લેબુજી ના આલી કે મોડાજી ના આલી હતી?
એમ ભાઈ છે, એમ ભાઈ ના આલ્યો હોય તો
कौन है ये लोग? कहां से आते हैं ये?
તમારા ભાઈનું ઘર ચો છે?
ચોય મુળાજી, ચોય મુળાજી.
ઓ ભાઈ લેબુભાઈ,
મો મો મોળા મોળા મોળા.
પણ મૂળો ચો રહે છે?
હોય છે ઘેર,
ચો આવ્યું એનું ઘર?
ઘેર છે. બોલો, મોળા બોલો.
હેડો એના ઘેર.
હેડો, હોય છે ચેડી.
અમે તો ઘર ભાડ્યું છે. હા, અમે ભાડ્યું નહીં. આનો હાઈ રહેજો હોય ને.
ના તારે લઈને જો, હું ભરો ની પાડે જો.
પણ હું એકલો તો હેઠો મને પાડે તો હટજો. ના તમે હેડો, હોય બોલાવો.
ના, હોય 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 હોય, બોલો.
પણ અમે ઘર ભાડ્યું નહીં, તમે બોલાવી ના આવો.
હું બોલાઈને આવું એ મુળાજી,
A few moments later.
શું હતું તેતરાજી બોલો?
તમારા ઘેર આયા હતા અમે.
તે ચો જાવું હોય?
એટલે અમારા ભાઈ ભેંસ ભેંસ કરતા હતા કે પેલી નથી આલી અડધવી.
હા હા, ઓ ઓ પેલા લેબુજી ના લીધી.
ઓવે, એટલે કે મુળાજીને ખબર કી
હા તે મને શું ખબર ભેંસ તમે તો ભાઈના આલી હતી.
હેડ તો ખરા તમારા ઘેર કે હું બોલવા ગયો તાણે બોલવા ગયો ના કરતો.
ચમ
મુળાને ખબર, મુળા હું મુળાને ખબર કીધું.
એટલે મૂળો એ ચો વચ્ચે હતો તે મૂળાને ખબર હશે તમે. લેબુજી લેબુજી તો ફોનમાં જ ના નાખતો.
કોણ આવ્યું?
હવે તો ઓળખો કોણ હે? પ્રભુ હે હરિરામ
ભાઈ
લેબુ
કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या
આ વરે કો અંદર ભેંસ આલી હતી અડધી કોક વધવા ભાગવી.
એ તો જી
આ વાડા બોધીએ છે કે તી જો બોધી હતી ને
વાડે
સબ સાપરા બોધીએ છે તે છે માયા શું થયું શું થયું તારે મને વાતમાં કહો હવે.
ભેંસ આલી દે અડધવી.
હા
આ તો કીધું પૂખવાય અમે વન તો કીધું કોઈ ગાભણ બાભણ થયું હોય તો કીધું તો કીધું તમે કોઈ ખોરાક કરતા ફાવે ન.
શું? હા વાદાજી ગાભણ તો છે.
ગાભણ થઈ હમણો.
લો
ગાભણ ભેંસ
હવે
ચો મહિનો જાય ખબર કોઈ?
એ તો હવે ડોક્ટરને પૂછવું પડશે નાના. હવે
ભલે આવા મોઢું ધોજો પેલા. હા, અમે ના આવું નહીં.
હા, નાઈ નાખું, નાઈ નાખું,
આ આ મોઢું ધો પેલા.
બા નાઈ નાખું.
અલા ના આવું નહીં, પાણી આ મોઢું ધો મોઢું.
ના, હું નાઈ નાખું.
એ લેબુ
રાતી રાતી ના આવવાનું પરુણ આગળ.
પણ રાતે જો આયા અમે આ બપોરના બાર વાગ્યા.
હા રાત ચો દાડો લ્યો લ્યો પાણી પીઓ, આ પાણી પીઓ લ્યો.
ઉભા, હું આવું નાઈ.
અરે નાહવાનો ટાઈમ નહીં અત્યારે.
લે ના હું નતો આ પાણી પીને કરજો ફટાફટ લ્યો.
હા, નાવું પડે, મહેમાન આયા, નાવું પડે. ઉભા રહો
એટલે પછી નાજો તમે લેવું છે તો અવાજ ઓફળા ને એકદમ મને કરતા આ દેતો જે ચોથી લઈને આયા દેતરો બેતરો શિકાર હાલે
અરે પણ અરે અરે ચોન હો હો આ ચોન ના નવરાય.
તાણે
આ લુગડા કાઢ્યા ને એમને એમ નાવા બેઠા હો, નથી કાઢવા.
તો ગાડો પર
ઓય અમાર ટેમ નહીં.
જો આ લો ટાણે લઈને ઉભા હોતી તાણે નવરા પડી જાય શિકાર આજે.
લો આ ચા પીઓ પરો તારે
હોવડ લેવી જાવું પડશે
બે બે જ જોવા જાવું.
તો જવું જ પડશે કે તારે.
તાણે આ લઈને આયા તાણે કોઈ લઈને આયા હોવડ કેમ કેમ આયા આવે છે
પણ અમને તો ખબર હે કોઈ શક નહીં નાલ કોઈ.
તો તમે કરે કીધું કે હોવડ લઈને જાવું એમ.
હા લેબુજી,
મોને ડોક્ટર બોલાયો તો ચોથો મહિનો,
આમ તાકો તો ખરા મારો એના કોઈ સ
ચોથો મહિનો.
ભેંસને.
ચોથો મહિનો જાય, ચોથો મહિનો
એ તો એને પૂછો,
ઓવે
તો તો કોક લાવવું પડશે.
તો લઈને ના આવો, હું ઈવડા હેડે આયા આવો તાણે.
પણ તમે કહેવરાવો ના.
આપણે ચોથો મહિનો હો રહ્યો. આપણે પેલી ગોરી હતી કે ગોરી, એને આપણે શું લઈ ગયા હતા હુવાવાડમાં?
હા, એમ તો હોવાળમાં શું લઈ જતા આપણે, મને કોઈ યાદ ના, મારું મગજ ઠેકાણે રહેતું નહીં હાલ.
તાર ભેંસ જોવું પડશે,
જાવો જોવા,
જોવી પડશે. ચિયો જાય હે ના ચિયો જાય ખબર હું તમને.
માં આપણે ખબર ના પડે.
જાઓ જાવું.
ભેંસ તો જોવી પડે, ના વેચી મારે તો બારોબાર તાણે પીએ જોયા તો તાણે.
હા, ભેંસ જોઈ. આ તો બાર બાર દાભીડે નો ભરોસો, બાર બાર વેચી મારે.
એટલે ચોથો મહિનો જતો હોય ને બરાબર, ચોથો જતો હાથમાં જતો હોય ને ત્યારે પીંજરામાં બોલી હતી.
હા હા, હું એટલે કહું જોતા હો જઈ
હાલ જોયું ને અમે જઈએ દુકાનમાં, જો હુવાળનો સામાન આવતો હોય તો હુવાળનો સામાન લઈને આવીએ શેમ્પૂજી બે જણા, નકા તો કોઈ નહીં ખબર આવી.
મારા તો ખાવા નહીં, ભેંસને ક્યાંથી ખવડાવું?
માતાજી.
તમારું મોનતું નતું કોક મારી આઈને મોન્યું હોય એ તો તમે કોંગરું કોંગરું લેખે કોક કે કોંગરું એ
હે
શું કોંગરું? અરે કોંગરું ના લેવું, કોંગ્રેચ્યુલેશન કહેવાય ને તાણે.
એ રીએ થયું હોય આઈને એમ તો કહેતા નહીં. પેલો ગોળ લાવજે, ગોળ
હા,
ચો પડ્યો ચો પેલો ગોળ
ખવડાવરાય, ગોળ ખવડાવરાય ભેંસને,
બીજું
ગોળ અને ઘી.
થોડો હવા લાવજો મેં.
વાહ, જીરાડું જા લઈ લે.
હમ
ભેંસ્યું રાખે
મને તો યાદ ના રહે.
કેવો સફરજન લાવીએ
એ ના ખવડાવરાય, ગરમ પડે, ગેસ થઈ જાય ભેંસને સફરજન.
આપણે હુવાળનો સામાન લઈને આવીએ ભેંસના માટે, પછી ઓનલાઈન જઈએ તાજું ઉતરી જાય.
હા,
હેડો હેડો જલ્દી હેડો. હા, ઝડપી આવજો.
હા દુકાનમાં જઈને આ હુવાળનો સામાન લેતા આવીએ.
હા,
ચલો ભરીને આવજો. ઓય
હા તમારા માટે હુવાવડ લેતા આવીએ અમે. હુરો તમે હો એ ભાઈ લાયો
લાયા, સારું કર્યું. હેડો, અને આમાં થોડું નાવું તો નહીં નાખો,
જો હુવાવડનું સામાન આવી ગયું.
સામાન આવી જ હોવાનું બધું લાવ્યો ને.
હમ ભેગી ભેગી દા પેલી શેમ હું નામ ભેસારી નામ હું
હા, લેબુજી એને એને આલો પડો.
હમ ઈવોની હુવાવડ કરીએ. ઓહો
હા, હેડો તારે.
ગોળનું જીમ બધું ભરીને લાવ્યો.
હા હા, સારું કર્યું. સારું,
લેબુજી
ઉઠો, તમારે હોવાનું લઈને આયા,
એટલે યાર એટલા બેસની હે હોય તમે ડોહા દાડા દાડા તમે બોલતા બોલતા શીખો.
એ લાયા બીજે. પણ અમારા હવે ઉંમરથી એટલે બધું ફરી જાય.
તાણે તાણે ફરી જાય કે
હું લાયા, હું લઈને આયા
તારે હોવાળમાં જે આવે એ લાયા, જોયેલું જ છે, અમે લાયા, ખોટું ના લાયા.
જોવા દેજો મને.
અમારે પહેલા ખોળવાનું જે આવશે ને એને પહેલા બતાવશો.
હા,
ઓવે તમારે થોડું ખાવાનું હોય
ખવડાવવાનું નહીં ને ખવડાવવાનું નહીં.
ખવડાવવાનું છે ને, ખવડાવવાનું તો છે જ.
એટલે ના, અમે શેમન અંદર જ છે બધું.
જોવા જાવું બે
ભેંસ તો જોવા જવાનો ને, તમે જૂઠું બોલતા હોય તો
તો કે જોવું અમારે તો જોવા જવું પડશે. હવે શું કરશો તાણે? ચોકું ની હેડી કે એટલે પણ ની
આપડા
ચમ નહીં હેડી કહો.
હેડી એટલે જેમ ની હેડી કો લે હેડો, અમે હેડ હેડો.
એ તો અમે હેડાર છોડો
એવો અમે કો કરવું એ હુવા વળજો, એ વાડે કૂતરો ખાઈ જાય.
ચિયો
હા, તો મૂકો પર.
આ તો મૂકો પડે તમે ઠેલી ઠેલી વાલા વારે.
બગાવ ઊંચું વળગાડજો.
હા હા, બહેણી બહેણી ખાસું બધું લઈને આયા છો પડી.
અંદર જી સર.
એ લાયા કે
ઓહો જી હે ને
હેડો.
હેડજો.
અલા નથી ને આવું આખો દાડો કેટલી વખત આવું?
એટલે આ નાવો ડાવો કરી તો કંટાળો આવે. હેડતા હેડો લેવું જ હેડો
એટલે મને પાડ એમ કરે હે ને. અરે આટલું બધું ના તોડતા હોય તો
આપણે તો ભેજ જોવા આવ્યો, હોન જોવા આવ્યો.
શી ખબર આ તો હોય ને. અરે હોય ને પછી લાગવાનું છે.
હેડો હેડો હવે.
આવું કર્યું આવો મો મો મો.
આ એટલે આયા પૈસા હતા પૈસા આયા પંદર હજાર હતા, પંદર હજાર હતા પૈસા આવી ગયા.
આ ઓછો નહીં દેખાતી, પછી લાગો.
એટલે લાઈટ લ્યા તો ના હશો
बहुत પૈસા વાલે હવે તો
મને ચેમ આવું દેખાય આજ?
તને તો બધા માતાજી દેખો યાર.
લાજે પછી લાજે લેડો તને.
હમ
તું પૈસે લાગે લાઈટ ને પછી લગાડા હતો.
એટલે વશો છે રી લેડો કે હું હાઈ રહ્યો કે હેડો.
વગે હારે દેખ.
પછી આ રસ્તે જવાનો, આ રસ્તે કે આ રસ્તે યાદ તો છે કે ઓય લેડો તને. આ ભાગવી ભેંસ બંધાઈ હતી અમારા આ સીડી રવડવું પડે. કોઈ લેવા ખાવા પીવા અમારે કોઈના મૂળા ને મૂળા ને અને આ મૂળા હાથી હેડે.
એ પાંચ વાગ્યાના પગ મારા દુખે
એ લેબુ આ તો છેલ્લા વાગે પોચ દસ વાગે હજી વાર છે હેડી.
તો તને ચેલા વાગ્યા?
તે જ મેં લીધું ધોરું ત્યાંથી
આ તો ભાઈબંધ મળ્યા લાગે.
છે ભાઈ બંધ મળે આવા.
મફતી હોય ફૂલ હોય, પૈસા હોય ના હોય, મફતી મળી તે ફૂલ કોટે કોટો કરીને
હા એ વાત સાચી.
તુજે મૂળા આયે ના હુલે પડી છે,
હોય આજ.
અને હું શું કહું, આ તેતરાંકને કીધું
હુલે ભાગશી.
એ કોક હશે, ભેંસ તો હાલવી નહીં, પણ
આ આ એમને પણ આ તેતરાંકને કીધું કે આમ કાંઈ બેસી આ બધી તારે.
એ કોકને કીધું છે એટલે જ આયા છે કે
એટલે બુજી તો ભેંસ અમારે તો બધી હે.
હા આ પેલા વાડરે વતડું હેડકે હવે.
ભેંસ બે શું કરું ને મરી જાય. ગાબારે ગાડી આબારે આબારે ગાડી
અલા નથો મને અલા
એટલે
ગાડી
અલા લે લે
એ
આબારે
લે લે ઉડકે લે હેડકે લે અલા હેડકે લે અલા નથો મારું હેડજે તું તાણે બે તાણે આ તેતરાજીને બોલતા આવડતું ના મરી જા હમણો.
મરી જાય એવું ભેંસ ભેંસ કર્યું
એટલે પૂખું તો ખરા, ભેંસ તો બધી અમારી તો તાણે.
પણ આ તમારે લઈ તો જાય વાડે. શું થયું? કોઈ બેને હેડ તો પથ્થર પડો નહીં કે તો હું છોડું તાણ.
ના પડું. હવે ઉતરી ગયું થોડું થોડું.
આ લ્યો તાણ હેડો. હા અરે વાડો
અરે વાડો, આ વાડો ભેંસ બોધી છે મોય.
તો આ બેસ. હા
એટલે એ
અલ્યા તો પોતા ભાઈ. એ લેબો લે ઉઠો કે લે લે ઉઠો કે લે. હા હા લેડો.
હું તું એ હું કરે નહીં જોયા મને મેક ના આવી મારી
અરે એ લેબુ હેડજો તમે તમે પેલો તે આપલો હેડજો. પેલી ભેંસ પેલી ભેંસ બતાડો તે તેતરાજીની લાવો રામ.
મારી ભેંસ
હા અરે ભેંસ તેતરા જુઓ તમારો ભેંસ હવે.
માર મેક આવી, મેક આવી મારી મેક આવી કે
બીક લાગે લે એ લાજી હા તમે આવો.
જો મારી મેક આવી, મેક આવી મારી. હું પીધો એ મેક આવી. ઉપર ના આવી હોય તો ઉપર જો આવી.
તેતરાજી આવો.
હવે મેક આવી, હવે ના બોલે, હવે જોવો ફરી.
હા જો જોઈ લો આવો છો શંભુજી આવો બાજુ. તેતરાજી તમે જોવો પરી જે જોવા જોઈ લો હેડો ફટાફટ.
હવે હવે એને મારે દારૂ મેક આવી જો ના મારે. હવે
આ કાળી કાળી કેમ થઈ ગઈ? તડકા રાશી વધારો ને.
બે કાળી હોય હું પી ગયો કોઈ નહીં.
હા,
તું અવળું અવળું મત બોલ તેતરા.
અમે આલી તાન તો ધોળી હતી.
આચી છે ધોળી ભેંસ
પણ ભેંસ તો અમારે ભૂરી હતી, પણ અમે હોસ્ટેલથી પાડું લાયા તારી.
કોઈ તી મને આલી એટલે કોઈ પોચ માણસો બચી નહીં રાખ્યા.
અરે શંભુજી ભાઈ, સાચું કર્યું તમે.
હા,
આપડા આ બિયારણ લાયા ઓસ્ટ્રેલિયાથી એટલે ભૂરી નથી, પાછો કાળી થઈ ગયો ને તડકા બોધી.
ગોરી હતી.
કોઈ ઇન્ડિયામાં કાળી જ થઈ જાય, ઓસ્ટ્રેલિયાનું હોય ના હોય એવું.
પણ ભેંસ અમારી હતી ઇંગ્લિશની હતી, બોલતી ઇંગ્લિશ અને આખી આ આ ના બોલતી, ઇંગ્લિશમાં બોલતી. યાર
હોય તો મી ને મેં કાલી આલીને તૈયાર કરી નાખી.
હું તૈયાર કરી છે ભલા આદમી.
મને તો લાગે અરે આ ભેંસને પોણી ની પાતા ને દારૂ પાતા છે.
ઓહો, એવું જ લાગે છે.
જોઈ કે તમે હેડવાન કરો હવે.
ગમે તો રાશિ હાચવી હારી ને.
હાચવી આ તો મારા જીવના પઠે ના મારે એ તો આપણી મેક આવી ગઈ ને.
આ તો દારૂ ની.
ઓવે એ રીત મેક કાફી હે. હેડો હેડો, જોઈ કે હેડવાન કરો, એ તમારો હક નહીં. તમારી ઈમણમ પડ્યું ઈમણમ પડ્યું તું એ તો કોઈ ના હોય લાઈન વગરથી અમે હોય મોનાડી એ હોય.
અમારો અડધો હક છે. કેમ
અમને એક વાત તો ખોટું લાગ્યું, અમે આલી એટલે ભૂરી હતી
શી વાતનું ખોટું લાગ્યું? એ તો પણ શું ઓસ્ટ્રેલિયામાં ઠંડુ પ્રદેશ ખરા કે, એટલે એ ધોળો જ રે રે. અને ઉનાળામાં ભારતમાં કેટલી ગરમી પડે તમને ખબર તો હોય.
તે ભેંસને
એ તો તેતરાજી પોણે પોણે ફરક પડે.
ફેરોલોલી બેરોલોલી લગાડો, ધોળી થોડી ચકડી.
હેડો તમે વોર્ડ લાવ્યો કે તે થોડું વોર્ડ ખવડાવો ને વળી હમણાં જો કે તે ફેલો ને આવડું ડબ્બુ લઈને આવો રા.
હાલે ગયા હું તો ઘેર આવ્યા.
હવે ભેંસને ફેરોલોલી પકડે ધોળી જ થાય કે ને હોવાડ ખવડાવજો પાછું.
વાહ, થોડી જોરથી ચોપડ છે તો
હવે તેમ જ ખાજે પેલું હોવા જીરાડું લાલી બધું.
એ આ તો નખો. હેડો
હવે
હજી હું મોદો હોય એટલે ના આપવાનું, તમારે વગર હોય એટલે જ આપવાનું. તાવ તાવ બીજો
મોદા ચો છો તમે?
એ તેતર આ હું ખોળ ખોળ કરો તમે, હેડો કે ભાઈ
આ તમારા ડોશી જો ચાલ્યા એટલે મોકલી લાય લાગે.
મોદો હોય ને એટલે ના આપવાનું, વગર હોય એટલે જ.
હેડો.
ચતરાજી
હમ
આઠમા મહિના વરાળ થાય એટલે આવજો હવે. હાલ જો
ચમ આઠમા મહિના વરાડ એટલો વહેલો?
તો વિવાહ તેડી થોડો વરાળ થાય તાણ.
આઠમા મહિના થાય તે ભેંસ હાચવજો પાછા, હુવાળનું લાય ખવડાવજો.
તાર નહીં હાચવી તાણ, નહીં હાચવી તાણ.
આ એમની વખતથી હે
ઈમણમ વગરથી એ પાડા જેવી એ ભેંસ નહીં.
ના હું ફે ફેર લઈને ડબલું પકાડું તો ધોળે કરજો.
તો બધા પકાડો.
હવે.
પોકાડો હડો, જે પોકાડું એ પોકાડો.
સારું હેડો.
ત્રણ મહિના હી.
હા,
ચેનલને આટલો બધો સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અમારી ટીમ વતી. બોલો.
તો લાઈક કરો,
શેર કરો.
કમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલો ગુરુ મહારાજ કી
બોલો જય માતાજી.
ચાલુ રાખો. દયા પ્રભુની, ધર્મનો જય અને સતનો વિજય.
ધર્મનો જય.